Bhumi Chauhan આપણા ગુજરાતની જ એક દીકરી, જે પોતાના મા બાપના ઘરેથી નીકળી એમના પતિ પાસે લંડન જવા ઘણા બધા સપનાઓ, ઘણા બધા અરમાનો સાથે નીકળી હતી, પણ ના ઈચ્છીને પણ એ ટ્રાફિકના લીધે એરપોર્ટ દસ પંદર મિનિટ મોડી પહોંચી અને એ જ કારણોસર ફ્લાઇટમાં ના બેસવા મળ્યું. ત્યાં ખૂબ જ વિનંતીઓ કરી, બનતા બધા જ પ્રયત્ન કર્યા, પણ ના જવા મળ્યું. હજારો રૂપિયાની ટિકિટ, બધા જ સપનાઓ, બધા જ અરમાનો ત્યાં જાણે અટકી ગયા. ખૂબ જ દુઃખી થઈ, નારાજ થઈ, બસ મનમાં એક જ વિચાર કે મારી જ સાથે કેમ આમ થયું હશે? પરંતુ થોડી જ મિનિટોમાં એને જાણવા મળે છે કે જો આ ફ્લાઇટમાં બેસી ગઈ હોત તો આજે જીવતી ના હોત, કેમ કે flight ક્રેશ. બસ આજ બેન ભૂમિની સાથે સાથે આપણા સૌ માટે એક રિમાઇન્ડર છે કે ભગવાન ઘણી વખત આપણા બધા સપનાઓ પૂરા ના પણ કરે, પછી ભલે ને એ સાચી સિદ્ધતથી કે શુદ્ધ હૃદયથી જ કેમ ના માગ્યા હોય, કેમ કે એ જાણે છે કે જે તમે માગ્યું છે એ તમારા નસીબમાં જ નથી. બની શકે છે એ ક્ષણે ભગવાનથી તમે નારાજ પણ થઈ જાઓ, ગુસ્સે પણ થઈ જાઓ, કેમ કે તમને ગમતું નથી થયું. પણ યાદ રાખજો કે એક દિવસ ચોક્કસ આવશે, તમે પોતે જ કહેશો કે ભગવાને ત્યારે જે કર્યું એ ખૂબ જ સારું જ કર્યું હતું. એટલે મિત્રો, ભગવાનની કૃપાથી આજે આપણા નસીબનું આપણને જે આપ્યું છે એની ઉપર અતૂટ વિશ્વાસ રાખીને માણી લો યાર, કેમ કે ભગવાનની ઈચ્છા વિરુદ્ધ એક પાંદડું પણ નથી હલતું. જો આપે પણ ક્યારેય જીવનમાં આવું કંઈ અનુભવ્યું છે તો કોમેન્ટમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. જય સિયારામ.